હવે આગળ વાત Mehsanaની. અહીં મહાનગરપાલિકા દ્વારા સતત ચોથા દિવસે દબાણો તોડવાની તજવીજ હાથ ધરાઈ. કોર્પોરેશને અહીં 200 કરતા વધુ દબાણો દૂર કર્યા હતા. Mehsana મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ હાલમાં રાધનપુર રોડ પર ચાલી રહી છે. 3 જેસીબી સહિત ટ્રેક્ટર અને મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા દબાણો દૂર કરવામાં આવ્યા હતા. તો રાધનપુર રોડ પર દબાણ હટાવ ઝુંબેશના દ્રશ્યો જોવા મળ્યા. રોડ પરની દુકાનના શેડ સહિતના દબાણોને દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી હતી, પરંતુ આ પરિસ્થિતિને લઈ લોકોમાં રોષ પણ જોવા મળ્યો છે. મહાનગરપાલિકા દ્વારા સતત ચોથા દિવસે આ દબાણ હટાવવાની કામગીરી યથાવત જોવા મળી રહી છે. 200થી વધુ દબાણો દૂર કરવામાં આવ્યા છે અને તેને લઈને લોકોના ધંધા રોજગાર પર પણ માઠી અસર પડી રહી છે. સ્થાનિક લોકોને પણ તેના કારણે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. મહાનગરપાલિકા દ્વારા દબાણ હટાવ ઝુંબેશ રાધનપુર રોડ પર ચલાવવામાં આવી. જેસીબી મશીન દ્વારા દબાણ હટાવ કાર્યવાહી કરવામાં આવી રહી છે. સતત 4 દિવસથી અલગ અલગ વિસ્તારમાં દબાણ હટાવ કામગીરી કરાતા લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. દુકાનના શેડ સહિતની કાચા પાકા મકાનો દૂર કરવાની કામગીરી કરવામાં આવતા લોકો તે અંગે રોષ વ્યક્ત કરી રહ્યા છે. અવારનવાર આ અંગે તંત્રને રજૂઆત કરી, પરંતુ સતત 4 દિવસથી આ દબાણ હટાવ કામગીરી ચાલી રહી છે. દુકાનોના શેડ હટાવવાની પણ કાર્યવાહી કરવામાં આવી હતી. 3 જેસીબી મશીન સહિત ટ્રેક્ટર અને મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા સતત 4 દિવસથી દબાણ હટાવો કામગીરી કરવામાં આવતા લોકોમાં તે અંગે રોષ જોવા મળી રહ્યો છે. વિકાસના નામે અલગ અલગ વિસ્તારોમાં દબાણ હટાવ કામગીરી કરાતા લોકો તે અંગે રોષ પણ વ્યક્ત કરી રહ્યા છે. એ પછી ગુજરાતના અલગ અલગ વિસ્તારો હોય, અત્યારે તો Mehsanaની વાત કરી રહ્યા છે, પરંતુ તે પહેલા આપણે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ જોયું કે ત્યાં પણ આ રીતે જ દબાણ હટાવ કામગીરી કરવામાં આવી રહી છે, જેના કારણે લોકોમાં રોષ છે. અંબાજીના પણ અલગ અલગ વિસ્તારોમાં દબાણ હટાવ કામગીરી થઈ રહી છે. Mehsanaમાં જે દ્રશ્ય જોવા મળ્યા, સતત 4 દિવસથી દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવી. રાધનપુર રોડ પર દુકાનમાં આગળ લગાવેલા શેડ છે તેને જેસીબી મશીન દ્વારા તોડી પાડવામાં આવ્યા હતા, જેના કારણે દુકાનદારો તે અંગે પોતાનો રોષ વ્યક્ત કરી રહ્યા છે. તેમના ધંધા રોજગારને તેના કારણે નુકસાન થયું હોવાનું પણ કહી રહ્યા છે. સતત 4 દિવસથી દબાણ હટાવ ઝુંબેશ હાથ ધરવામાં આવતા સ્થાનિકોને પણ હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. વિકાસના નીમ હેઠળ આ દબાણ હટાવ ઝુંબેશ સતત 4 દિવસથી ચલાવવામાં આવતા સ્થાનિકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો હજારોના ખર્ચે જે દુકાનો બનાવવામાં આવી છે, આ સાથે લારી ગલ્લાવાળાઓ હોય, પાથરણાવાળાઓ હોય, તેમને પણ હટાવી દેવામાં આવ્યા છે. તેમની પણ રોજગારી પર માઠી અસર જોવા મળી રહી છે. આ અંગે સ્થાનિકો દ્વારા અવારનવાર તંત્રને રજૂઆત કરવામાં આવે છે, પરંતુ તંત્ર તેમની રજૂઆતને કાને ધરતું ન હોવાનું પણ સ્થાનિકો દ્વારા કહેવાય છે.